ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના દ્વારાઓ જે સો કલાકમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની હોય જે અનુસંધાને આજરોજ સાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ અમારા એસપી શ્રી હિંમકરસિંહ સાહેબની સૂચના અન્વયે

તેમજ અમારા શાપર પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી રાણા તથા પોલીસ સ્ટાફ દ્વારા આજે અસામાજિક તત્વો વિરુદ્ધની ઝુંબેશ અનુસંધાને કુલ પાંચ કરોડ સાડા સાત લાખ જેટલી જમીન ખુલ્લી કરવામાં આવેલ છે અને આગામી દિવસોમાં પણ આ જે અસામાજિક તત્વો છે એના વિરુદ્ધ જે પણ કંઈ જમીનો અથવા દબાવેલી હશે તેઓ વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે